અત્યારે આપણે રાજકોટમાં કોઠારિયા ગામમાં ડાયમંડ પાર્ટી પ્લોટમાં સોજિત્રા એન્ટરપ્રાઇઝમાં આવી ગયા છીએ. અહીંયા મહેશભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી આ લાઈનથી જોડાયેલા છે અને આયુર્વેદિક લાઈન લોહીમાં જ કહી શકાય. અત્યારે મહેશભાઈનો એક પાવડર છે જે વેઇટ લોસમાં અને પેટની ચરબી ઘટાડવામાં ખૂબ આગળ વધી ગયો છે. તો અત્યારે આપણે મહેશભાઈને મળી અને મહેશભાઈ, તમારો આ પાવડર કઈ રીતે આગળ અને શું કાર્ય કરે છે?
આ મારો રિડ્યુસ પાવડર છે સોજિત્રા એન્ટરપ્રાઇઝનો, જે બજારમાં આમ તો વેટ લોસ માટે અને અસંખ્ય પ્રોડક્ટો મળતી હશે, પણ ખરેખર આમાં અમારી વિશેષતા એ છે કે અમે કોઈ જાતના ફૂડ અથવા તો કોઈ જાતના ન્યુટ્રિશન આપતા નથી. સો ટકા આયુર્વેદ પ્રમાણે, યોગો પ્રમાણે જ અમે બનાવીએ છીએ અને આ અમારો પાવડર પાચન ક્રિયા ઉપર કામ કરે છે. કોઈ પણ જાતનું ભૂખ્યું નથી રહેવાનું કે કોઈ પણ જાતની કસરત કરવાની જરૂર નથી. ખાલી માત્ર ને માત્ર પાવડર પીવાથી દર મહિને બેથી પાંચ કિલો વજન ઉતરે છે. અને આ સાથે કેપ્સ્યુલ છે, જેમાં ઘણી વખત તમે જોતા હશો કે પાવડર તમને ફાવે ન ફાવે એવા પ્રશ્ન હોય, એના માટે કેપ્સ્યુલ બનાવેલ છે.
તો મિત્રો, તમારે આ રેડિયોસ પાવડરનો જો ઓર્ડર કરવો હોય ને તો સ્ક્રીન ઉપર વેદ મહેશભાઈ સોજિત્રાનો નંબર આપેલો છે, એમને ફોન કરો અને આ રેડિયોસ પાવડરને તમે અત્યારે જ ઓર્ડર કરો અને તમારો પેટ અને વજનને આરામથી ઘટાડો.